ઓસ્ટ્રેલિયાના સિડનીમાં રહેતા Gujarat ના પાટણ જિલ્લાના Gujarati પરિવારો દ્વારા દેશની સંસ્કૃતિ અને હિન્દુ ધર્મને ઉજાગર કરતા કાર્યક્રમો સહિત ધાર્મિક ઉજવણીઓ કરાઈ છે. જે અંતર્ગત ઓસ્ટ્રેલિયાના સિડનીમાં Gujarati પરિવારો દ્વારા જલારામ બાપાનો મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. સમાજના અગ્રણી દીપકભાઈ ભગાણી ઠક્કરના કન્વીનર પદે ભવ્ય જલારામ મંડળ દ્વારા મોટી સંખ્યામાં ઠક્કર સમાજના હરિભક્તો દ્વારા સત્સંગ તેમજ ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા અગ્રણી જ્યોતિબેને કાર્યક્રમનું સંચાલન કર્યું હતું અને સમાજના અગ્રણીઓ સહિત હિન્દુ ધર્મના પરિવારોએ ઉજવણીમાં ભાગ લીધો હતો. પાટણ જિલ્લાના ગોવના ગામના સ્થાનિક અને હાલ ઓસ્ટ્રેલિયા ખાતે આવેલ વોલંગોંગમાં રહેતા મૂળ Gujarati એવા સાધુ વિષ્ણુદાસ, સાધુ નીતાબેન તથા દીક્ષિતભાઈ પ્રજાપતિએ વિશેષ હાજરી આપી જલારામ બાપાની ભક્તિ સાથે વિવિધ કાર્યક્રમો કરી ઉજવણી કરી હતી.
જય સિયારામ જ્યોતિબેન.
જય સિયારામ.
જી, આપનું શુભ નામ?
જ્યોતિ રાયઠેઠા.
અચ્છા, આપ અહીં કેટલા સમયથી રહો છો?
અહીંયા 22 વર્ષથી સિડનીમાં રહું છું.
22. અચ્છા, સિડનીમાં 22 વર્ષથી રહો છો અને જલારામ મંદિરમાં અહીં સેવા આપો છો?
હા.
અચ્છા, ઘણા 20 વર્ષથી જે મંડળ ચાલે છે, મહિનાના બીજા રવિવારે અહીં કાર્યક્રમ હોય છે અને તેઓ બહુ સંચાલન કરે છે અને સારી એવી સંસ્થાઓમાં સેવા આપી રહ્યા છે.
20 વર્ષથી ચાલે છે આ મંડળ.
તો આપણે ભગવાન પ્રાર્થના કરીએ કે તેમને આયુષ્ય લાંબુ કરે અને તંદુરસ્ત રાખે. જય જલારામ.
જય જલારામ.
જય જલારામ. દિલીપભાઈ, આપ અહીં કેટલા વર્ષથી રહો છો?
35 વર્ષથી.
35 વર્ષથી. આમ આપણું મૂળ વતન કયું?
ભાણવડ, ઇન્ડિયા.
ભાણવડ, ઇન્ડિયા. અને કેનિયામાં આપનો જન્મ થયેલો?
જન્મ કેન્યામાં થયો.
કેનિયામાં જન્મ. અહીંયા જલારામ મંદિર સેવા તમે આપ કેટલા સમયથી સંભાળો છો?
આપણે 20 વર્ષથી.
20 વર્ષથી. અચ્છા, એટલે દર વર્ષ દર મહિનાના બીજા રવિવારે અહીં કાર્યક્રમ હોય છે કેમ?
હા.
અને દાતાઓ તરફથી ભોજન વ્યવસ્થા પણ થઈ જાય છે.
હા.
દિલીપભાઈ બહુ સેવાભાવી છે અને જલારામ મંદિર તેમજ અન્ય સંસ્થાઓ સાથે સંકળાયેલા છે. આપણે જલારામ બાપાને પ્રાર્થના કરીએ કે તેમનું તંદુરસ્તી સારી રાખે અને આયુષ્ય લાંબુ કરે. જય જલારામ.
જય જલારામ.